પકડ પકડ, નાખ નાખ.
હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં થશો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારું બધાનું સ્વાગત છે.
ખુરશી લઈને બોલો ઇન્ટરવ્યુ આપ્યું ને દરિયામાં જાય છે ડોલ લઈને. અને કાંઠે જાળ બાંધેલો હતો ને માછલા પકડવાનો બિસાયેલો, તો એમાં કઈ આવે છે કે નથી આવતી તમને બતાવી. અને આ ખુરશી લઈને તો વિડીયો અપલોડ કરવા ગયેલો તો બહુ આગો, તો એને બેહવું પડે કા, નકર પછી બહુ યાર વાર લાગે ને થાકી જઈ.
હા,
તો મેં કીધું ખુરશી હોય તો યુઝ કરાય ને, તો આ ખુરશી અહીં મેકતા યાર યાર શું લીધે લીધે
મેં લઈ લ્યો ની.
ફોટા શૂટિંગ કરવું ને વિડીયો બનાવવો ને મસ્ત બનાવવો. હાલો ભાઈ ખુરશી બે હું હાલો
હા, મસ્ત લાગે હો, બહુ મસ્ત લાગે છે એટલે.
લાઈક કરી દો, મજા આવે તો લાઈક કરી દો.
હે
ચાલો મિત્રો આપણે પકી જશે ઝાડે ને આપણું ઝાડ જો કેવું સારું મસ્ત બાંધેલું હતું, અત્યારે હાવ કેવું થઈ ગયું છે જુઓ. અને હાલે થાવ આવી થઈ જશે કેમ કે આ વણાઈ જાય અહીંયા કાંઠે મોજા થઈ જાય ને એટલે વણાઈ જાય, વણાઈ જાય ને એટલે રે નહીં. તો આપણે ઓલો લોખંડનો ખૂટો એક નાખ્યો છે, હજી એક એવો ખૂટો અહીંયા કંઈક નાખશું. અને આ વણાઈ નહીં ને એ રીતને બાંધવાની હાટુથી લોખંડનો ખૂટા ને હરિયા હું લાવ્યો છું, તો એ તમને હું દેખાડી દઈ કઈ જગ્યાએ છે, ત્યાં છે, શું છે, કેમ છે બધું એમ. તો આપણે અઢારસો રૂપિયા બાકીમાં લાવ્યા છે એ સામાન. અને આપણો પ્લાન કે જે સક્સેસફુલ છો નહીં થાય તો બતાવીશું. અને પાણી વયું ગયું છે તો હજી આમાં કાંઈ એક ખાગો મચ્છી આવી જોઈએ, પણ આ તો આપણે લેતા નથી કેમ કે આ તો આપણે કાંઈ નાનું એવું બસું છે ખાગો. મીઠા પાણીનું દરિયામાં ગળી જાય ને દરિયામાં એટલે પાછું જાળમાં આવી જાય એવું છે મને એમ લાગે. હિંગાળ્યું કહેવાય એને કા કાંઈ અહીં તો કસલી આવી એક જરી એક લીંગાવળી કસલી છે, એ વળતા કાઢ લેવું ધર ભાગ પગ પલી જાય ભાગ દે.
હા,
તો એવું છે બધું જો આમ આમ છે ને તેમ છે ને આવું છે ભાઈ. એટલે અહીંયા જો એક કોકરવું આવ્યું, એક ખાગો અહીંયા આવેલો છે, એક ખાગો અહીંયા આવેલો છે. આ ડોહા ખાગા ત્યાં લાવ્યા, ખાગા ખાગા કાઢવાય કેમ? એક કસલો આવ્યો અહીંયા જુઓ તમે. વાહ વાહ, એ એક આગળ કસલો હું ભાળી ગયો, મોટો મોટો કસલો. એ માછલી છે, એક મોટો કસલો છે, પાણી છે. આમ જુઓ અહીંયા છે ને મિત્રો, જો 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 મોટો કસલો આ છે ને આ માછલી છે. જો જાય જો જાય, એ તો ભાગ્યું. આમ જુઓ કે હા હા અહીંયા કઈ છે, આમાં કઈક દેખાય તો દેખાય.
શું છે?
બાકી ઓલા પણ એક ભાઈ જોવે છે ને એ દેખાડી કેટલી મચ્છી. આમ લઈ તો કાઢ તો અહીંયા પાહો એટલે પાહો સમજો. હમ તને ખબર નહીં તો કીધું અહીંયા રામનું અહીંયા પાણી પૂગી ગયું ને પાણી અહીંયા પૂગી ગયું, અહીંયા પાણી પૂગી ગયું ને મિત્રો. અહીંયા રામનું નામ લખ્યું તો અહીંયા પાણી ન આવો પાછું લોટ આવે તોય. લે રામના નામનો પાવર કેટલો. મેં એક વખત લખ્યું વિડીયામાં પણ પાછું મને ભૂલાઈ ગયું એવું છે. તો અત્યારે અહીંયા પાણી પૂગી ગયું. હાલો અહીંયા પાણી પીગું ને અહીંયા આપણે અહીંયા લખીએ જોઈએ. હાલો એટલે રામ કેમ થાય રામ. હાલો હવે મોજો આવે છે લાય
આલ્યો માછલી.
તો મિત્રો ફાઇનલી એટલે મોજો આવીને વીયો ગયો ભાઈ. તો અહીંયા નથી આવ્યો, તો અહીંયા કુરકુરી એમને પીડ્યા આપણે, પણ આઈલી પાણી જાય ને એટલે બુરાઈ ગયું એવું છે. તો હવે બુરાઈ ગયું ને તો હવે આવશે, નો આવે ભાઈ, પાકું છે, નો આવે. રામનું નામ એટલે રામનું નામ આપણે ભૂહી લાગી. પાણીને અવર જવર કરવાની ના આપણે થોડી ના પડીએ કે કઈ. હે દરિયા દેવ છે અને દરિયા દેવ પાછું રામના નામનું માન રાખે. Thank you દરિયાદેવ તમને, thank you Ram તમને. તો તમારો બધાયનો આભાર, તમારા યુટ્યુબ ફેમિલી તમારો બધાનો આભાર અમને સપોર્ટ કરવા બદલ. આવીને આવી રીતે યાર અમે પ્રગતિ કરીએ તમારા લીધે થઈને કરીએ, તો તમે અમને હંમેશાની માટે સપોર્ટ કરતા રહો. અમારી કંઈ પણ ભૂલ હોય તો અમને જણાવતા રહો, અને કેવી રીતના તમારે વિડીયા બોલો છો અમારે જોવા છે તો એ તમને કહેતા, તમે કહેતા રહો બધાય. તો આજમાં અમારે છે ને સોલરથી ઝીલું મોટું નેશનલનું ખાલી કરવાનું છે, પણ અમારે વાદળ થઈ અહીંયા થઈ ગયો, વાદળા થઈ ગયા બોલે તો કે વરસાદ આવે એવું. જો ફૂલ એમ ફૂલ બાવીસ તારીખ અને વાદળા ભાઈ ફૂલ એમ ફૂલ થઈ ગયેલા હે અત્યારે. અમારે સવાર દિવસનો સૂર્ય ભગવાનની દેખાણ નથી. અને હું પાછો જર્સીનો જર્સીનો નહીં ટાઈટનો એટલે સરી જાય ને તે જર્સી ને કાઢતો બોલો એવું છે ને. અહીંયા જો કસલા કાઢે છે, જો કે તમને વાતો કરવી તો સારું જ નહીં લાગતું હોય. માછલા જોવા છે તો જોવો, હાલો નાખો કસલો એવું ભરે તો આવે. એક એક મસ્ત મજાની માછલી છે ને એક મસ્ત મજાની કસલી છે, દેશી દેશી. હે કઈ ઘટે વીરા, મજા આવે કઈ? તો પછી ઓલા પણ જો જોવે છે તો ના હું શાક આવે ને તમને દેખાડવામાં આવશે ને. ઉસું કરી ઉસું કરી ઉસું કરી. અમારે આ કઈ બોલતી નથી. એ જીભડી આવી, જીભાડી જીભાડી લાવ, જીભાડી જીભાડી. એને શું કહેવાય?
હે ને
એને
હીભડી
તે લાવવી નહીં, લાય દેખાડવાની છે જીભડી કેવી આવે એમ. તાર જીભડી બહુ હાલે ને હમણાં,
કઈ દેખાય
લઈ લઈ
નહીં કરે,
કાઢ દે તો
આ નીકળે નહીં.
ફાડીને કર લે. તો મિત્રો ફાઇનલી જીભડી માણા હંદે એમ કે તારી જીભડી હમણાં બહુ હાલે ને, હું આને કહું તારી જીભડી બહુ હાલે ને એની જીભડી દેખાડી દો, એટલે હથોડીમાં રાખ વહી જા. તો મિત્રો ફાઇનલી આવી રીતની કંઈક જીભડી છે અને આને સોલ ફિશ કહેવાય કે એવું કંઈક કહેવાય, મને ઇંગ્લિશમાં તો કાંઈ આપણને આવડે નહીં. જીભડી કહેવાય છે. અને મોઢું કેવું છે બાપરે બાપ, ઓ બાપા તો વાહ વાહ. હવે ઓલા ભાઈ આવે ને ત્યાં સુધી આપણે વેટિંગ કરીએ ને ત્યાં સુધી બિના રહો તમે ત્યાં, અમે બિના રહી આવી રહ્યા. તારા પપ્પા હે ને કસલીઓ આવી જશે ને એક ત્રીજી કસલી ઓલા ઓલા વીરજીભાઈ કાઢે છે, અમારે કિંજલ દરિયામાં આવેલ છે, પછી કાજલ દરિયામાં છે. શું કરે તું બાકી બાકી?
હા કઈ નહીં, ડૂકી જઈ.
લે
હું દોડીને દોડીને ડૂકી ગઈ. હવે તમે હું ડૂકો?
ઓલા પણ તો એક બોટલ આવે પાણીમાં તો. વાહ ભાઈ વાહ. ઓલી બોટેલી મોટી બોટેલી નાની બોટ આવે એટલે કે ટોની બોલે તો ત્રણ બોલે તો થર્મોકોલ. કેટલું બોલવું કીધલ તને કઈ ખબર પડે કે?
નહીં.
તો પડવી જોઈએ તો કબડી છે. હાલે અહીંયા.
એમ છોડો લે ત્યાં જાવ ચાલ તો હોય. નાના નાના છોકરા જાળ તો નથી આમ તો એક ધડ્યો તો હવે અને અમારા તો હજી ત્રણ ને ત્રણ ઘરે છે, લાવ્યા નથી કા નકર ઈ હે એવું છે, ખબર નથી ને બાકી.
ખબર નથી ખબર નથી.
ઓ પકડ થોડો તાય આય બાપા, માદળી છે માદળી. હા રોજે રોજે ધડો. એવું તો લેવું જ નહીં, લેવું લેવું જ નહીં હો ભાઈ. આ ત્રણની ભાઈ હાવ ફાટી ગયા, હાવ હાવ પૂરી. તો આપણે એક ખૂટો નાખ્યો છે ને, હવે એક ખૂટો નાખવાનો તા નાખો, હે બીજો ખૂટો તા નાખ્યો પૈસા કરી
મને તો
તો એક નાખશું જ ને કા. તો આવડા ભાઈ હું કહેતો હોય ભાઈ આવી જશે મચ્છી લઈને. અને આમાં જો એક કસલી ને બે ત્રણ માછલી ને એવું પાછું આવેલ થશે. હવે ઘરે જઈને બધી દેખાડી દે કા વીરા. હોજ મેં કરી ખુરશીમાં બેહીને બરાબર, અને લઈને આવે છે કિઝલના દાદી. એ લે લે કિઝલના દાદી,
કાકી
એ દાદી લે કિઝલના દાદી બાપને, આના દાદી આના ઈ કે પણ નકર થાય હું
એ કાકી કે દાદી ની કાકી કે ઈ કાકી
કાકી વાળી ને આગળ મેં એ તું શું કે વીરે, તું મને શું કે?
કાકી
મને મને મને
નાનજી કાકા
તારો ડો દાદો દાદો થાવ તારો
બાલા દાદા.
બાલા દાદા કે કા કિઝલ બાલા દાદા કે ને આ ભૂરી છે ને મને બાલા દાદા કહી. અને એની મમ્મીના આના મમ્મીના પપ્પાનું નામ નાનજી છે, ત્યાંના મમ્મીએ મારું નામ પાડ્યું બાલા દાદા, ત્યાં એ કે બાલા દાદા અને આને કઈ કાદલ કાકે એમ. લો બોલો આમ છે ત્યાં સુધી જોઈએ. હાલો માછલી આવી જશે ભાગજો. તો આ સાંકડા કઈ લે છે, આને કહેવાય સાંકડા કસલી. પછી ત્રણ માછલી પૂરા આવી ગયેલા છે અને એક લેરી એક પોકરમાં સાંકડા કસલી. પેપ જો અહીંયા છે આવી ને એક પેપ છે ને ઓલા પેપ હું બીજા હરિયા તો અહીંયા પડ્યા છે. આ હરિયા આપણે જાળની એટલે રાખવાનો છે અને ઘણો બધો પ્લાન છે આપણો. એક ખોટો ઓલા પર નાખી દીધા ને હું તમને પાછો પછી મળે. અત્યારે બંધણે આવવાનું છે મારે મચ્છી પકડવા, પણ અત્યારે મચ્છી પકડવા નથી જતા. મસબે જાય છે, મસબાનું મચ્છીને કંઈક ખોટકાઈ જાય, મસબો લાવી લેખા છે કાંઠે અને કારીગર હાલ છે મશીન એમાં ઉસકાવીને બહાર કાઢીને મેકવાનું છે. બોલો અમે કેમ મશીનને ઊંચું કરશું એ તમને બધું દેખાડશું. હાલો ભાઈ આપણે પૂકી જશે બોટે. બોલે તો મસબે આનું મશીન છે ને બહાર કાઢવાનું છે ખોલી બોલીને. હાલો પછી તમને દેખાડું. એટલે આવડું આખે આખું મશીન બોલો ત્રણ નોઝરનું મશીન છે, જોરદાર મશીન છે, બહુ તાકાત વાળો. પણ મારો બેટો કંઈક ને કંઈક નુકસાન આવે. ત્રણ નોઝરનું મશીન ડીઝલ તો ખાઈએ ત્યાં તમને એમ થાય કે ભાવ વધારે લઈએ જ તેને કરવું હું. અને આને આપણે બહાર કાઢવાનું છે. હવે અહીં લઈ લઈને અહીંયા માથે મેકવાનું છે
હા, ઓલા બે લાવ ભાઈ.
આમ તો તો ભાઈ આના પંખીડા નોખા કરો થાય તો તો નીકળે.
ન થાય હવે, ન થાય.
હે
મારથી એક બાજુ ઊંચું થઈ ગઈ.
બોલ ભાઈ એમ થઈ રે બાપડે આમ લઈને કેમ જવું ઓલા પણ એ અઠું. ઓહો
ઓલા ખરે ઘરે પગાડ્યું છે.
કેટલા જણા મોટા
સાહેબ બોલા ભાઈ ઓલ ભણે રી એમ નથી કે નહીં નો રી.
અહીંયા હાઈ કઈ પડે લાગે જ ન હોય. ફાઇનલી અમારે છે ને આ મશીન થોડુંક ઓછું કર્યું ને તો ભાંગી ગયું લાકડું. બોલો આવું હજર લાકડું નાખેલું તો બે બટકા કલે ખા ગગ કરાવવા દે બાપ મેં કે તાકાત વાળા રહી પછી સોટે પછી રહી કાધનજી કોને મેંગો હાસુ કે <laughs> એ લે, એ ભાઈ ઊંચું કર્યું ને તો ભાંગી ગયું, વજન વધારે છે આમ.
એ મારું બનું કેટમાં ને ભાઈ
તો મિત્રો ફાઇનલી કન્ટિન્યુ માઇન માઇન બાય નીકળ્યું.
બસ
કાકા કાકા અમે કેટલા જણા છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત જણા છે એવા નીકળ્યું આમ. હાલો વિનોદભાઈ, સારું છે ને ભાઈ? વાહ ભાઈ ભાઈ, વિનોદભાઈ દરિયામાં એવા મદદ કરાવવા સારું કહેવાય ને. આમ જુઓ, આ એટલું ખાલી બહાર કાઢ્યું તો સોયત્રા નીકળી જાય, વજન કેટલો છે ને. હવે ખોલવાનું શરૂ થઈ ગયું છે અહીંયા અમારે ચેમ્બર બોલે તો અંદરનું મેમ્બર આ શું કહેવાય?
શેમ્બર
ચેમ્બર ખોલવાનું હે ભાઈ, ચેમ્બર. એ મિત્રો આમ જુઓ, આવું નીકળો કાંઈક અંદરલી. બોલો આવું શું આવતું છે?
ઓઇલ છે કે ઓઇલ?
મેસર મને ગોટા લાગે આમ તો. લ્યો
લે એટલે ગોટા નહીં સરા.
આમાં તો
લે, આમાં તો આમ તો કચરો ખાલી લીખો, ઓહો લોખંડ ખાલી લીખું બોલો આવડે આમ તો એમ છે ભાઈ.
સોલાઈ તો જલો.
એટલે અમારે શેજલ આવી પણ ઠેકડો મારવાનો હતો ને તો એ ઠેકડો મારી ગયો, હું ઉતારી રહ્યો વિડીયો શરૂ કર્યો એવું છું. બાકી શીતલ ઠેકડો માર,
નહીં વા માર નહીં મારો.
બીક લાગે એને બીક લાગે. અને આવું કામ શરૂ છે ભાઈ બધા બાટી ધબધબાટી.
આ ઢાંકણું લઈ જાઓ મારે પાણી.
કોને એવું છે?
મસબો એના ઘરનો છે એટલે.
હે શીતલ, આ એટલે મસબાળા ઓલે આને દીધેલ છે આ છોકરીને, એટલે મસબાનું કામ શીખવું વધારે જરૂરી છે. હાચી વાત છે. એટલે આપણે ઉતરી જઈએ ને હવે આપણે જઈએ છીએ બંધણે. આનંદભાઈ મારે તો ડોલ લઈને આવે છે ને અમે બે જઈએ બંધણે. બંધણની મચ્છી હું હું પકડીને હું હું આવે છે આજમાં એ જોઈ. અને મસબે તો છે ને ભાઈ બ્રાસ વચલા પિસ્ટનના બ્રાસ ફાટી જાય. બોલો ઇન્જિન કેમ હું છું છે રામ જાણે. ખર્ચો આવે ને ઇન્જિનમાં પછી યાર વાત ન પૂછો, એટલે ખર્ચો આવે એવડે યાર. બે મસબાળાને તો મશીન કેટલા કવરાઈને ખાઈ જાય. એક ભાઈને રેડી થયું તો આ ભાઈને હજી બહુ હજી રેડી થયું નથી. કાંઈકનું કાંઈકનું કાંઈક છેલ્લું હોય, કાંઈકનું કાંઈક છેલ્લું હોય. બોલો પેલી આપણે ઝાડે પૂકી જશે ને હવે ઝાડેમાં આવ્યા હતા તો પાણી વહી ગયું છે, સોડું જાજુ છે એમ તો હજી ટાઈમ થઈ જશે ને. બગલા ત્રણ છે, એક સફેદ છે ને બે કાળો છે. તો બગલા મચ્છી ખાય છે અને આપણે હવે પકડવા મળીએ. અડધે પૂકી જાય પકડતા પકડતા ને સવા ચડી જાય. બોલો ભાઈ આમ જો હોંડી આવ્યા છે એક નંબર બધાય દેશી. હું ખલું તમને દેખાડો. હાલો
બધા દેશી હો બા.
પકડો તો હવે આનંદભાઈ પકડશે, આપણે દેખાડશે. આમ જો બધાય હોંડિયા દેશી, એટલે કે આ બધાય સફેદ અને લાલ એકેય હોંડિયું નથી.
સન નંબર સન નંબર
એવું બોલો જી, એ થાય મને તો બીજું કઈ નહીં. તો અમારા આનંદભાઈ પકડવા મળ્યા અને આમાં આવે તો જોઈ કેટલા છે બોલો. બધાય દેશી આવ્યા કા અત્યારે તો આજમાં આજમાં પાળો ફરી ગઈ પાળે. એ જરા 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 કેમ છે અંદર સફેદ હો ભાઈ, એકદમ સકાસ.
આજ પાળી રેવાળો.
પાટો પકડ પકડ પકડ, નાખ નાખ.
એ બાપા દોડવા થોડે
ઓ પાટો કેમ છે? આને કહેવાય બગો. વાહ ભાઈ ભાઈ જોરદાર, કઈ ઘટે નહીં એવો બગો આવી ગયો. ઓ
રેલનો પાટો.
રેલગાડી અમે પાટો કહીએ ને એટલે રેલનો પાટો એમ કહીએ ને કર બગો કહેવાય. આનંદભાઈ તો આનંદભાઈ પકડે આવી રીતે પકડવાનો આવે છે. હાલો ખલવે છે એને તો આખલે મેં હંધાઈ પકડામાં એકેય લાલ નથી. બોલો આનંદભાઈ પકડામાં બધાય લાલ છે, એમાં ધોળા કોક કોક એ આનંદભાઈ આનંદભાઈ કીધું બદલી જો, કલર બદલી જો.
મારી કીધે દોડ બદલી
હા, હવે મારો બેટો તો ઘડી ઘરમાં થઈ ગયા લાલ, અને બાકી મેં પકડી બધા સફેદ પકડ્યા. આનંદભાઈ આ પોલા હોંઢિયા આવે ને એ પકડી લીધા લાલ. બેસ્ટમાં બેસ્ટ કહેતા હોય ને તો ધોળા હોંઢિયા. ભાઈ મારે ભલે લાલ વેસાય નહીં એનું હું કઈ નહીં કહેતો, લાલ ધંધા હારા આવે હોંઢિયા, પણ હકીકતમાં હોંડિયાનો સ્વાદ અને ટેસ્ટ લેવો હોય ને તો સફેદ હોંડિયા ભાઈ એક નંબર, સિરિયસલી દેશી કહેવામાં આવે. અને લાલ છે એ લાલ પટ્ટો કહેવામાં આવે, એટલે એમાં બહુ ખાસ મને જમતું નથી. બાકી લાલ તો હંધાઈ ખાય જ છે અને લઈ જ જાય છે મિક્સમાં, પણ સફેદ વધારે સારા મને એવું લાગે મારા મારા અંદાજ પ્રમાણે. ભાઈ તમને બધાને કેવા સારા લાગે કોમેન્ટ કરીને કીજો. ગાય ગાલો કોમેન્ટ કરવા તો તમારે કોઈને પૈસા દેવા છે. લાલ હોંડી હારા કે દેશી? હું કહું તે હારા. હું હાસો છું કે તમે બધા હાસા છો? તમારા બધાનો મગજ શું હાલે છે અને મારો મગજ શું હાલે છે? એટલે ગાડું જમા કરડાઈ ગયું હે. બોલો તમે જોયા ભેગીનું કરડાઈ ગયું એટલે નવીન લઈ ગયું. કાંઈ વાંધો નહીં, કોમેન્ટ કરીને કીજો, તમને મજા આવે ને મને મજા આવે. તમારો મગજ જે કામ કરતો ને કહેજો, લાલ હોંડી હારા કે સફેદ હારા કહેજો. હોય હોય છે કે મારું મન રાખીને કોની ભલા માણા. બધા પાણી પીવા. તમને બધાને એવો હોશિયાર આવે ને કે દરિયામાં રે દીકરા પાણીમાં છે અને પાણી પીવે. કામ કરીને મારો ભાઈ પાણી પીવું પડે. આનંદભાઈ એમ કે વધે તો થોડુંક રાખજો એમ. બોલો હવે દરેક એવું પાણી છે એમ અડધો જ લેવા મોજ આવી ગયો ભાઈ. તો મિત્રો ફાઇનલી છે ને એટલું શાક આવ્યું છે કે અઢીસો ખોંડિયા નહીં થાય, બસો ગ્રામ એટલે હશે કદાચ. ખોંડિયા મસ્ત આવ્યા, એ ફાઇનલ છે આજમાં, બહુ મસ્ત છે. હવે અમે ભાગ્યા છીએ ઘરે અને શાક આવ્યું નથી. સમય થઈ ગયો છે ત્યારે દિવસના બે વાગી ગયા, સૂર્ય ભગવાન જો અને વાદળા થઈ જશે ને કે મારે આ જિલ્લા ઉલસવા જિલ્લામાં માસીલીઓ બેસે છે તો ડીશ પાસે હરખી પાવર ન કાઢે તો મોટર પાસે કે હાલે નહીં એવું હતું છે. અને જીલું ઉલસ માસીલીઓને એવું ઘણું બેઠું તો એ જિલ્લામાં છે ને તમને માસીલીઓને એવું પકડીને બતાવવાનું તો હતું પ્લાન છે ને ભીખાઈ ગયો, વાદળ સમય થઈ ગયો ને એટલે હવે વાદળની હાલો વરસાદની આગાહી આપી દઉં હું તમને. ત્રેવીસ ચોવીસ ને પચીસ પચીસ તારીખથી માંડીને છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ તારીખ ઓગણત્રીસ તારીખ સુધીમાં માવઠું થાય. તો ભાઈ બધા પોતપોતાની રીતે વ્યવસ્થિત બધું કમ્પ્લીટ મેં કહી દીધું, પછી કહેતા નહીં કે કીધું નહીં એમ, માહિતી આપો તો એમ.